દાહોદ જિલ્લાની ઝાલોદ પોલીસ દ્વારા આગામી દિવસોમાં ભગવાન શ્રી જગન્નાથ રથયાત્રાને અનુલક્ષીને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે ઝાલોદ પોલીસે એક મિટિંગનું આયોજન કર્યું હતું. આ મિટિંગમાં શાંતિ સમિતિના સભ્યો, વિવેક સંગઠનોના પણ હાજર રહ્યા હતા. ઝાલોદ આગામી દિવસોમાં આષાઢી સુદ બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રા ઝાલોદમાં યોજાવાની છે, તો શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈપણ વ્યક્તિ દ્વારા સોશિયલ મીડિયા ઉપર ઉશ્કેરણીજનક પોસ્ટ ન કરવામાં આવે અને કોઈપણ ધર્મની લાગણી દુભાઈ નહીં અથવા તો દુભાઈ તેવી કોઈપણ પોસ્ટ કે કમેન્ટ કરવી નહીં તેવી માહિતી ડીવાયએસપી પટેલ દ્વારા આપવામાં આવી હતી. તેમજ શહેરની શાંતિમાં કોઈપણ પ્રકારની ખલેલ ન પડે તેવા આશય સાથે ઝાલોદ પોલીસ મથકે ડીવાયએસપી પટેલ તેમજ પીએસઆઈ માળીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિના સભ્યો સાથે મિટિંગ યોજાઈ ગઈ.